કે શેઠ તમારે બહાર જવું?
હો, બહાર જો હોય ને તમને એક કોમ આલીને જવું હોય.
એવું શું કોમ આલ્યો?
આપડે જે લીલગડીઓ હે ને,
હા, આઈએ ને.
હા, એની દેખરેખ તમારે રાખવાની હ.
એટલે શું કરવાનું? હા,
ઓ જો આ લીલગડીઓ હ આપડે બધી.
આ નેની મોટી બધી.
હા,
એટલે શું કરું કે કાઢવાની હે?
હા, તમારે દેખરેખ રાખવાની હ, કોઈ કરવાની નહીં.
હા,
હા, જમીન તો વાવો હો, પણ આની તમારે દેખરેખ રાખવાની હે જો.
એટલે આખો દાડો દઉં
હા, કોઈ આવે નહીં અહીંયા.
તે આ તો શું હતો? હા, આવે તો
એટલે આ કાપી જાય, આ તો સાપરો બનાવે, તમને ખબર હ?
એવું હે?
તાન
ઓ, આ તો બધા સારા હો. તો વાંધો નહીં, હેડો ને, હું તો રહે તમારે તો પગારી.
તો તમે અહીં આખો દાડ રહેજો ને દેખરેખ રાખજો. હું જઉં હું અત્યારે તો બે દાડા ચેર આવે હું ઓટો મારવા.
ચાલ આવ્યો એવું? રાતે આવી રહ્યા ઉપર એમાં
હો
વાંધો નહીં, હેડો તે ખાઈ બઈને આવે ભાઈ રાતે હો.
હા હા, વાંધો નહીં, તમે હાચવજો બધું.
હા હા, આ ખાસી મોટી હલી. શેઠે ખાલી ખાલી બોલું કયા આવડું મોટું કોણ કાપીને ઊંચું કરીને લઈ જાય? હા, તો બે ત્રણ જણ આવે તો કપો કરીને લઈ જાય આખી. માં તો પગાર મતલબ ને મેં અંદર જોવા જવા દે, કેટલી બધી છે.
એટલે આપણે હે ને લીલગડીના વંઢા લેવાના, મારા કાકાને સાફરું કરવાનું ઘરે. આ રહ્યા જો, આ બધા લઈ જવાના આપડે.
હારા આયુ શેડું આપણે આખી જતા રહીએ.
શેઠ તો આવતા નહીં ને?
ના ના,
તો બે ત્રણ દાડે આવે નહીં. વંઢા તો હારા હો.
હા હારા.
ઓહો, ઉભો રે, ઉભો રે, પાવાય બોલાય ને પાવાય જ્યો તે મારા બગાઈ ગણ.
એ ત્યાં અમારા કાકાની આ સાપરું બનાવવાનું હોય ને તે આ લેવા આવ્યા હતા.
હા, હું આ લેવાના સાપરું બનાવવા એટલે લઈ ગયા કે હજુ લેવા જ આયા?
લેવા જ આવ્યા તું નહીં
ઓ હા, અમાર શેઠ હે ને મને બગા જવાબદારી હુપીને ગયા કે આઈકાની એક કોહરો ઓછો ના થવો જોવો, અને તમે યાર ડાયરેક્ટ કોહરા લઈ જાઓ યાર. એ કોહરો અમારે શેઠ હે ને ઓછો થાય ને તો એમને ખબર પડી જાય. લીધા જ નહીં ને કે આમ પેલો નાહી ગયો.
ના ના ના,
હા, તો ખબર નહીં યાર કે આવડે કોઈના એ આવડે બોલે પૂછ્યા વગર ના જવાય.
એ ના જોઈએ. ના.
હા, તું યાર નેનો હો ને હું તને મારું તો પાછું ખોટું પડે યાર.
મા બાપ તને આવું
શીખવાડે યાર, કોકના ખેતરમાં આવડે બપોરે જવાનું ચોરી કરવાની યાર.
ના ના.
તો પછી યાર હવે આ બપોરે આ ચાઈ નિશાળમાં ભણો? આઠમામાં આવ્યો, નવમામાં આવ્યો એમ કે છે?
નવમાં.
નવમામાં આવ્યો? મને લાગે તું જ ખરી. ઓહો, ઓહો, શું કરશું શું કે અને હું મારું ને તો આ ખોટું પડે. પેલો નાહી ગયો ને?
હા.
હો ને, જો હોબર બકા, પ્રેમથી કહું, જતો રે, માટે મારો નહીં, બરાબર? લે બાર, હવે આવતો નહીં વાત ભાઈ.
હા, નહીં આવું.
હા, તો મજા નહીં આવે.
હા, નહીં આવું.
ઉપર મારા ઓછે આઈ ગયા પાછા ચોરી કરવા એક વાહરાની ઉપર. મારા દિયોરો એ આખો આખી જવાબદારી આલી હઈ કના બંકાના, અને મારી ચોરી કરો. હજુ આ બંકાની ખબર નહીં. જવા દેજી.
મારે પેલા શેઠ ઓળખે ને તે ઈકણ વાંઢો ને એવું બનાવતું ને આપડે તો તે લીલગડીનું એવું લેવા જવું. એ હા. ઓહો, લીલગડી તો મોટી મોટી જ છે લ્યા. તોરી લઈ જવી પડે.
અલે તારે આ ચિયો હટ્યો કાકો લાગે છે. આ દ્યો નહીં પૂછતા નહીં કશું કરતા, ડાયરેક્ટ મેં બે જાય યાર. જબર માણસો પડે. હા ખો તમે, હા ખો, ઉંમર લાયક પણ મારે દેખો વિચારતા વિચારતા નહીં રે. લે હું કરો લે રે નહીં કરી ભાગો લે.
લ્યા હારી હારી હ.
पीछे देखो, पीछे, पीछे तो देखो।
લ્યા
લે બાપ,
ગુને માર લ્યા વડીલ.
શું કરો? હા,
આ કો તું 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 કોમ હતું?
ચાલ તમારું હે,
આ
તમારું હે.
ના ના ના, આ બસ શેઠ ઓળખતા હતા.
હા, શેઠે જવાબદારી મને આલી હે. એ જાન શેઠ આવે ને એ બધું તારે ઓળખણ બોળખણ કાઢવાની હો. નીકળી જાઓ.
લે વડીલ, આવું ના મરાય તમારા હી.
તો ભાઈ આવડે પૂછ્યા વગર મેં એના પે હાથ આડી યાર.
અને તમે હકુણ
આ તો તમે ઉંમર લાખ ને એટલે મેં થોડુંક આસ્થા દીધી હો.
પણ આવું ના દેવાય તમારે, દેવાતું હે માં.
ઓહો, હા બંકા હું દાદાગીરી. આ શેઠે જવાબદારી આલી હે યાર.
પણ આવું ના દેવાય તમારી, વાગી શું?
અમારા ગામમાં સુધી મારી ફેટ કોઈને પકડી.
તમારે ગામમાં પાવ કરવાનો હોય નહીં,
અરે યાર
તમારે ગામમાં પાવ કરવાનો.
મને અરે ઝાપટ મને ઊભા, મારા શેઠનો ફોન આવ્યો.
હા,
હા
તમારે ગામમાં પાર કરવાનો હોય નહીં, અમારા ગામમાં તમે શેને પાર કરી દો?
તે એ તું ફેટ કરી પકડી કરે એમાં ખબર હે?
હા,
આ ફેટ પકડવાનું પરિણામ હજુ તને ખબર નહીં. તને હજુ ખબર નહીં. આ ફેટ પકડવાનું પરિણામ હજુ ખબર નહીં. હા કાઢું મારી ફેટ પકડી તું. હા કા મારી ફેટ પકડવાનું પરિણામ હજુ તને ખબર નહીં રે. હજુ તને ખબર નહીં. હજુ તને ખબર નહીં. બહુ મૂકું પડવાનું તને. ઉપર આમ ઉપર આવતું નહીં યાદ. પછી આઈ ગયું પાછું મારી ફેટ પકડવા વાળું. એ કરજે ભાઈ.
એ પે કાકા તો હાકા જ નાખો મારો.
આ ઈંડી હારી ઉગી ગઈ એ ચમ થોડો
યાર હું કહું પડ્યા પેલી લીલ ગાડી જતો હું તો
ચમ
લીલ ગાડી આપડે તો કામ બનાવતી સાપડી એટલે
તે એવી રીતના કોઈની લીલ કરીને જવાય તમારે?
શેઠ ઓળખતા જતો હું તો ચેક ડૂહો હતો ને તે થોડા થોડા હાકા જ નાખ્યો, મને તો માર્યું. હું લીલ ગાડી તોડતો મને પહાડી ઢીબો ઠોક્યો.
તે એકલા ના જવાય, આપડે બે જઈએ. લે હાલો ચોરી કરવા આપડે બે જઈએ.
હું વાફે ઉભા રહ્યો કે હવે મારે લીલ ગાડીમાં આવું નહીં, તમે જવું તો જાઓ, હું તો થાક્યો. પેલો ડોહો હાકા જ નાખ્યો મારો.
કોણ મને મારે?
તમે મારશે.
કોઈ ના મારે.
હા તો તમે જાઓ, મારે નહીં આવું, થાક્યો.
હા તે હું જઉં હેલો. મને કોણ મારે? હું જઉં.
પાણી બોણી પીવા દઉં હોય તો પાણી બોણી હોય તો પીવા જઈએ.
મારો દિવસ મય બે જાય ડાયરેક્ટ ડુકો ખબર નહીં પણ ફેટ પકડા પાઈ મારી ફેટ પકડા બટ. અરે હાલ તો તને હોળી ના આ પાક છે થોડી પાઘડી વાળો.
એક ટોકો બોકો ભાગી જવા દે ને રીત ગરી આ ગાયો આવે છે તમે એ પાવ દેવા ભગાતું કેમ નહીં? હા, ભગાતું નહીં, ભગાતું નહીં. હા, હવે ભાગી.
શું કરો? શું કરે હે?
તારી
આ કુના પૂછે ભાગી જોઈએ? હા, આ મારો શેઠ આવે રે તો મારે આઈ બનશે.
અરે કઈ આવે છે ને કોઈ
ઉભો રહા તું, ઉભો રહા.
લે તારી તમે ડોહા ભાઈ
એટલે તમે તો અહીંયા ઉંમર લાખ થઈ યાર, બુડા હું કરો? લે ગઈ પાગલ એ માટે બુડા પેલો શેઠ
લે તાર હું આવે છે ને એટલે
હું દેવાની આમ જોજો તમારું મોઢું યાર, મને હે હું દેવાનું તો ખરું ફરી જાય યાર, એવું લાગે યાર.
હાચું.
આ મુસમ દાઢું બાઢું આવડું મોટું કઈડા ત્યાં પણ ખબર નહીં પડતી. આવડે લઈ ગયો બે ગળે ભાગી લઈ જાઓ યાર,
એટલે
ખબર નહીં પડતી યાર.
ભાઈ આવે તને પોઈન્ટ પીન કોલામ ગાયો હતી.
એ પાણી પીવા પાણી પીને નીકળી જવાનું હોય,
એટલે ગાયો છે તમે હેરાન કરી એનામાં તો ધોકું ભાગવા આવ્યો તો.
ધોકાવાળી નીકળી નકર ખોટી નેકર નેકર નકર દેવાની પડે નેકર.
હા નીકળી.
આ દિવસ આટલા શિકાર હું હ શેઠ મેલી ગયા તારના આવો ના આવો ડારો દેવા. આ લે ગળી ભાગી જોજે. વાહ, શું કરવાનું? વાહ ના કંટાળી ગયો હોય. મારે એક તો ખરી કોમ જેવું આમ જેવું કરતા જો આ શેડામાં લેબડાને ઉપર ચડીને છે ટોચે બેહું, આખી લે ગળી બધું દેખી વળું. જો ખાલી ચિયો ચોકન જાહે ને ચિયો ચો નહીં, બૂટ પહેરીને જ ચડે એટલે ચિયો કહી જાય ખબર પડે દીવરનો. અરે આ દીવરો હવે આવા ખાલી જો હું જોઉં ફેર ઉપર ચડીને જોઈ રહ્યો ચિયો જાહે ને ચિયો નહીં. દીવરો લ્યો જો આ બધું દેખાય જો. હવે પેહો ખાલી લે, હું જોઉં ચોમ ના જાઉં હમે યાર, અહીંયા જ બેસો જો ખાલી.
અહીંથી જ લેવી પડે.
ઓહો, અરે તારી આ પાવ ચિયો આ વાદળી પાઘડી વાળો? ના ના મઈ જવા દે, હું કરે જોવા દે બેઠો બેઠો. હા ખા ખાલી આ હા ખા તો ભૂલથી લીલ કરી હાથમાં લીધી તો મારી કરે ડોસીની સોગન એવો ફોરે વાળું, આ ફોરે વાળું ને પેલા ત્રણ જણની રી હોના ઉપર કાઢી નાખું જો તું. હા ખા ખાલી આ. ઓહો, આખી લીલ ગાડી ઉઠાઈ ગયો. હા ખા દીવો હા.
શું કહો હો? આ મોટું આવું ફૂમતું બૂમતું ઊંચું ઊભું કર્યું હો, આમ ઊભું કર્યું હો તો આટલી શરમ તો આવી ગયો તમને.
પણ લીલ ગાડી લઈ જાઉં યાર કાકા, એક જ લઈ જાઉં.
પણ મારા શેઠ યાર આવો અને આ બધું જોવો કે આ લીલગાડીઓનું ધ્યાન હું રાખ્યું તો મારું શું થાય લે?
પણ એક જ લઈ જાઉં કાકા, મારે સાપરું બનાવવું.
પણ તમારા ગામના ચટલા જંડા આજે મેં નહવાયા તને એ ખબર હે? હવાનો કંટાળી ગયો, ખાવા નહીં ગયો. યાર ગુજરા યાર, મને મને બહુ બહુ રીસ, મને બહુ રીસ આવે યાર.
ઓ કાકા, હા કાકા, આમાં નહીં લઉં યાર.
પણ આ લીલગાડી ચોઈ લાવ હતી ખબર હે? એ મારા ખેતર બધી ખાઈ યાર, તમે થોડુંક થોડુંક ધ્યાન રાખો યાર.
તમે યાર ઉંમર લાયક.
કોણ મારે યાર, મારે યાર દેવારી પણ ખોટું યાર નોમ તમારું ગામમાં બગડે કે યાર પેલા શેઠા એ નોકર આવીને ભાવ કે મારી ગયું એવું થાય તમારું યાર.
પણ કાકા યાર એક જ લઉં.
એમ કરતા શાંતિ જતા રહે ને યાર, જતા રહે ને યાર.
હા તો અમે જોઈ લઈ.
નકર અલ્યા જોઈ લીધા વાળી.